વડોદરામાં એક વિડીયો ખૂબ વાયરલ થયો હતો, જેમાં ખોડિયારનગરથી દરજીપુરા હાઈવે પર જેસીબીમાં ઘેટા બકરાની જેમ 17 જેટલા શ્રમિકોને બેસાડીને જોખમી સવારી કરી હતી. આ વિડીયો સામે આવ્યા બાદ હરણી પોલીસે ડ્રાઈવર મુમતાઝ હકીમ મિયા આલમની ધરપકડ કરી છે. વિડીયો વાયરલ થયાના ગણતરીના કલાકોમાં જ ટ્રાફિક પોલીસે ગુનો દાખલ કર્યો હતો. પોલીસ સ્ટેશનમાં આરોપીએ કાન પકડીને પોતાની ભૂલ સ્વીકારી અને કહ્યું, આ મારી મોટી ભૂલ હતી, હવે પછી ક્યારેય આવું જોખમ નહીં લઉં. અલબત્ત પોલીસ કાર્યવાહી બાદ એવો સંદેશ પણ ગયો છે કે શ્રમિકોના જીવ સસ્તા નથી. વડોદરાના જાગૃત નાગરિકોના કારણે જ લોકોના જીવને જોખમમાં મૂકનાર ડ્રાઈવર પકડાયો છે અને બીજું કોઈ ફરી આવી ભૂલ કે ગુનો ન કરે તે માટે પોલીસે કાન પકડાવી જાહેરમાં માફી મંગાવી છે. હવે જોવું એ છે કે આવા તત્વો સુધરશે કે પછી તેમને કંઈ જ ડર નથી.